અમદાવાદની સેવન ડે સ્કૂલમાં થયેલી વિદ્યાર્થીની હત્યા મામલે Navsari માં સિંધી સમાજે વિરોધ નોંધાવ્યો છે, જેમાં કાલિયાવાડીથી એક રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. અમદાવાદના ખોખરામાં સેવન ડે સ્કૂલમાં થયેલી વિદ્યાર્થીની હત્યા મામલે Navsari માં સિંધી સમાજે વિરોધ નોંધાવ્યો છે, જેમાં સિંધી સમાજના લોકો મોટી સંખ્યામાં યુવાનો રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટર કચેરી સુધી પહોંચ્યા હતા અને સિંધી સમાજના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આવેદનપત્રમાં આરોપીને ફાંસીની સજા કરવાની માંગણી કરવામાં આવી તેમજ સેવન ડે સ્કૂલની માન્યતા રદ કરવાની માંગ પણ કરવામાં આવી છે. સિંધી સમાજના લોકોએ આ ઘટનાને વખોડી કાઢી છે. તેમણે આરોપી સામે કડક કાર્યવાહી કરવા અને પીડિત પરિવારને ન્યાય અપાવવા માટે સરકાર પાસે માંગણી કરી છે.
અમદાવાદમાં સેવન ડે સ્કૂલમાં બનેલી એક સિંધી સમાજના વિદ્યાર્થી એટલે કે નયન સાથે જે ઘટના બની છે એ ખૂબ જ ઘટના ખૂબ જ ખરાબ થયું છે અને એના અનુસંધાનમાં આજે અમે Navsari શહેર સિંધી પંચાયત, પૂજ્ય સિંધી પંચાયત, શાંતિ પ્રકાશ અને તમામ સંગઠનોએ ભેગા થઈને, સમાજના તમામ સિંધી ભાઈઓએ ભેગા થઈને એક રેલી કાઢીને, મૌન રેલી કાઢીને અમે આવેદનપત્ર આપ્યું છે, જેમાં અમે સ્પષ્ટપણે જણાવ્યું છે કે આ જે ઘટના થઈ છે એમાં કડકમાં કડક સજા થવી જોઈએ આરોપીઓને અને આ સ્કૂલની માન્યતા રદ થવી જોઈએ અને આ સ્કૂલના સંચાલકોને પણ સજા થવી જોઈએ એવી અમારી સમાજની માંગણી છે અને લાગણી છે.
આજે રોજ સમસ્ત સિંધી સમાજ, Navsari શહેર, Navsari કોલોની, બધા મંડળો બધાએ મળીને આજે આવેદનપત્ર સરકારને આપ્યું છે. એ અમારા સેવન સ્કૂલ અમદાવાદમાં એક સિંધી સમાજના છોકરા સાથે જે કંઈ પોઝિશન બની અને એનો મર્ડર કરવામાં આવ્યું એ નિંદનીય છે. આજે આ ઉંમરમાં આ સ્કૂલમાં અને એક કોમ્યુનિટી તરફથી, એક છોકરા તરફથી એને ચાર ચપ્પુ માર્યા. ચાર ચપ્પુ માર્યા પછી એમને કોઈએ સ્કૂલે મદદ કરી નહીં અને એમ જ લાશ તડપતો પડી રહ્યો. પછી જ્યારે એને મા બાપને ખબર પડી ત્યારે એ લોકો આવ્યા અને એ લોકો એને લઈ ગયા હોસ્પિટલમાં અને એમને મૃત્યુ જાહેર કર્યો. અત્યારે એ સ્કૂલની માન્યતા રદ થવી જોઈએ અને એના પર કાયદાકીય પગલાં લેવા જોઈએ. જે ચાર આરોપી છે છોકરાઓ, એમને પણ સજા આપવી જોઈએ, કે કે અઢાર વર્ષ પછી એ કોઈ દિવસે બે વર્ષની સજા થશે કે ત્રણ વર્ષની સજા થશે, પછી છૂટી જશે અને જેલમાં એ લોકો ગયા પછી એ ખૂનખાર એક આરોપી બની જવાના છે. એટલે અમે સરકાર તરફથી આજે બધા જ બધા વતી, આખો સમાજ, એમાં કોઈ બાકી નથી, તો એના વતી અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને એમાં ન્યાય માંગેલું છે. ન્યાયના બધાએ પોઈન્ટ લખેલા છે અને બધાએ મળીને અહીંયા આવ્યા છે. એ બદલ હું સમાજનો આભાર માનું છું. વંદે માતરમ.
Bureau report, N T C News Navsari.